જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું આમળા કેન્ડી. આપણે આમળા કેન્ડી બનાવવા માટે મસ્ત તાજા ફ્રેશ આપણે આમળા આવે છે તે લેવાના છે. એકદમ સરસ અને એકદમ મોટા હોય તે લેવાના છે, એટલે આપણે આમળા કેન્ડી મસ્ત બને. આપણે અત્યારે બજારમાં એકદમ સરસ આમળા આવવા માંડ્યા છે અને મસ્ત આપણે આવે છે. અને આ આમળા આપણે વિટામિન સીથી ભરપૂર હોય છે. આપણે શરીરમાં ઘણા બધા ફાયદા કરે છે. આપણે આ રોજ એક આમળું ખાવાથી આપણા શરીરમાં ઘણા ફાયદા કરે છે અને આપણે સ્કીન અને વાળને પણ એટલા મસ્ત રાખે છે. આપણે મેં બે કિલો આમળા લીધા છે. આપણે આમળા કેન્ડી બનાવવા માટે ચૂલે પાણી ગરમ મૂકી દીધું છે. આપણે આગળ જોઈશું આપણે શું કરવાનું છે તે. આપણે પાણી ગરમ થઈ ગયું છે, ઉપર આપણે જારી મૂકી દેશું અને તેમાં આપણે આમળા ગોઠવી દેવાના છે. આપણે આ રીતના સરસ ગોઠવી દેશું એટલે એકદમ સરસ આપણે બફાઈ જાય. પાણી ગરમ થયા પછી આપણે પાંચથી છ મિનિટમાં સરસ બફાઈ જશે. આ રીતના વ્યવસ્થિત ગોઠવશું તો બફાવામાં સરળતા રહેશે, એકદમ સરસ બફાઈ જશે. ડીટિયાનો ભાગ છે તે નીચે જવા દેશું એટલે એકદમ સરસ આપણે બફાઈ જશે. આપણે વધારે છે તો આપણે ઉપર નીચે આ રીતે પણ મૂકી શકીએ છીએ, એટલે આ રીતના પણ આપણે મૂકી દેશું એટલે એકી સાથે આપણે ઝાઝા બફાઈ જાય. હવે તેને આપણે ઢાંકણું ઢાંકી દેશું અને એકદમ સરસ આપણે ચડવા દેશું. આપણે છ મિનિટ થઈ ગઈ છે, તપાસી લેશું. એકદમ સરસ આપણે ફાટી ગયા છે. આપણે છરી વડે અડિયાના આપણે આ રીતના ફટાફટ છરી અંદર વહી જાય તો આપણે બફાઈ ગયેલા જાણવું. અને આ રીતના આપણે ફાટી ગયા છે, એટલે આ રીતના ફાટે એટલે આપણે બફાઈ ગયા છે. હવે આ રીતના આપણે બધા બાફી લેશું. આપણે ફરી ગોઠવી દીધા છે. ફરી આપણે છ મિનિટ માટે બફાવા દેશું એટલે આપણે સરસ બફાઈ જાય. આપણે સરસ બફાઈને ઠંડા થઈ ગયા છે. આપણે આ રીતના હાથે અડી શકાય તે રીતના આપણે ઠંડા થવાના દેશ. ત્યારબાદ અંગૂઠા વડે અને આંગળી વડે આ રીતના આપણે પ્રેશર કરીશું એટલે બધી જીરું જુદી પડી જશે. આ રીતના આપણે જરા પણ વાર નહીં લાગે અને ફટાફટ જીરું થઈ જશે. અને આપણે આની છાલ ઉતારવાની જરૂર નથી, છાલ હશે તો પણ એટલું મસ્ત બનશે આપણે આમળા કેન્ડી. આ રીતના આપણે બધા આમળાની જીરું કરી લેશું. આ રીતે આપણે પ્રેશર કરીશું એટલે છૂટા થઈ જશે આપણે જીરું બધી.
આપણે કાચા હશે તો કડક થશે, એટલે એકદમ સરસ ફાટી જાય ત્યાં સુધી આપણે બફાવા દેવાના છે. જો કાચા હશે તો આપણી આમળા કેન્ડી કડક થશે, એટલા માટે આ રીતના બફાવા દેશું એટલે એકદમ સરસ આપણે કેન્ડી બનશે. આ રીતના આપણે બધા ઠરિયા અલગ કરી નાખશું. આપણે આમળાનું નીચેનું પાણી નીકળ્યું છે તે ફેંકી નથી દેવાનું. આનાથી આપણે વાળ ધોશું તો એકદમ સિલ્કી થઈ જશે, એટલે આપણે ફેંકશું નહીં અને આપણે વાળ ધોવામાં ઉપયોગ કરશું. અને આપણે બધે આમળા કેન્ડી આપણે આમળામાંથી જીરું મસ્ત તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે બધી જીરું સરસ તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં આપણે પહેલાં નિમક નાખીશું, એક ચમચી નિમક નાખવાથી એકદમ મસ્ત આપણી આપણા આમળા કેન્ડી બનશે. એટલે આપણે થોડું નિમક હશે ટેસ્ટ મસ્ત હશે. અને ત્યારબાદ આપણે બે લીંબુનો રસ લીધો છે તે નાખી દેશું, એટલે તુરા પણ દૂર થઈ જાય અને એકદમ સફેદ આપણે આમળા કેન્ડી બનશે. એટલા માટે આપણે લીંબુનો રસ નાખીશું. બંને નાખીને પહેલાં આપણે આ રીતના મિક્સ કરી દઈશું. હાથ વડે કે ચમચા વડે નથી કરવાનું. હાથ વડે ચમચા વડે કરશું તો આપણે આમળા તૂટી જશે, એટલા માટે આ રીતના સરસ મિક્સ કરી દઈશું. આપણે એક એક ચીર આ રીતના કરી નાખવાની છે, એટલે એકદમ સરસ આપણે રસીલી આપણે આમળા કેન્ડી બને. હવે મેં સાકર લીધી છે. આપણે મિશ્રી આવે છે તે મેં ખાંડી છે, દળી નથી. ખાંડીને આ રીતે દરદરી દળી લીધી છે. ખાંડવાથી તેના ગુણધર્મ ઘણા ઓછા થઈ જાય છે, એટલે મેં ખાંડીને લીધી છે. એક કિલો લીધી છે. જો તમે વધારે ગળ્યું ખાતા હો તો તમે વધારે લઈ શકો છો. બે કિલો આમળામાં એક કિલો લીધી છે. આપણે આ રીતના નાખી દેશું અને ઉચક નીચક કરીને આ રીતના મિક્સ કરી દેશું. આપણે હાથ જરા પણ નહીં અડાડીએ. આપણે હવે સરસ મિક્સ થઈ ગયું છે. આને આપણે બે દિવસ માટે આમાંનામાં રહેવા દેશું, એટલે એકદમ રસીલી આપણે આમળા કેન્ડી બને. આને ઢાંકીને આપણે બે દિવસ માટે રહેવા દેશું. આપણે ચોવીસ કલાક પછી જોશું તો આપણે સરસ રસો થઈ ગયો છે. આપણે હવે આને અડવાનું નથી, એને મેળે આપમેળે રસો થઈ જશે, આપણે મિશ્રી ઓગળી જશે. એટલે હવે આને આપણે બે દિવસ માટે રહેવા દેશું. આપણે બાર કલાક થઈ ગઈ છે. મસ્ત આપણે મિશ્રી ઓગળી ગઈ છે. આ રીતના આપણે એકદમ રસો થઈ જવો જોઈએ અને આપણે આને બાર કલાકમાં મેં ત્રણથી ચાર વખત આપણે આ રીતના ફેરવી છે. તૂટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને એક ખાસ એ ધ્યાન રાખવાનું છે કે પિત્તળના કે ટીનના વાસણમાં નથી કરવાનું, આપણે સ્ટીલના વાસણમાં જ કરવાનું છે, નહીતર આપણા આમળા કાળા થઈ જશે. એટલે આપણે સ્ટીલમાં જ બનાવવાનું છે. આપણે હવે આને ફરી ચોવીસ કલાક માટે ઢાંકીને રહેવા દેશું. એકદમ સરસ આ રીતના હળવે હાથે વજન દઈને આપણે ઉપર ચાસણી આવી જાય, આપણે જે રસો થયો છે મિશ્રીનો તે, અને આપણે આને ચોવીસ કલાક માટે ઢાંકીને રહેવા દેશું. આપણે ચોવીસ કલાક થઈ ગઈ છે. એકદમ સરસ આપણે જ્યુસ શીલા આમળા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો, એકદમ રસાદાર આપણે આમળા તૈયાર થઈ ગયા છે. આ રીતના થવા દેવાના છે. હવે આને આપણે એક જારીમાં કાઢી લેશું એટલે આપણે નીતરી જાય. હવે આપણે એક તપેલીમાં આ જારી લીધી છે, તેમાં આપણે બધા આમળા નાખી દેશું. આપણે સરસ જારીમાં નાખી દીધા છે અને આપણે આને નીતરવા દેવાનું છે. આ રીતના નીતરી જાય ત્યારબાદ આપણે કોટનના કપડામાં સુકવશું. ત્યાં સુધી આપણે સુકવવાનું નથી, એકદમ સરસ નીતરી જાય ત્યારબાદ જ. હવે આપણે આ જ્યુસ નીકળ્યું છે તેને ફેંકી નથી દેવાનું. આને આપણે એક કાચની બોટલમાં ભરી લેશું અને આને આપણે રોજ બે ઢાંકણ એક ગ્લાસ પાણીમાં નાખીને પીવાનું છે. આપણે આનું શરબત બનાવી શકીએ છીએ. કોઈ ગેસ્ટ આવ્યા હોય તો પણ આપણે આનું શરબત બનાવીને આપી શકીએ છીએ. એટલું મસ્ત બને છે, એટલે આપણે આને ફેંકી દેવાનું નથી. આપણે આને પણ સ્ટોરેજ કરી લેશું. હવે આપણે આમળાને નીતરવા દેશું. હવે આપણે મસ્ત પાણી નીતરી ગયું છે. હવે આપણે એક કોટનના કપડામાં સૂકવી દેશું. આને આપણે બેથી ત્રણ દિવસ છાંયે સુકવવાના છે. આપણે પછી આમ સ્મૂથ પોચી આપણે મોટા મૂકતા જ પીગળી જાય તેટલી મસ્ત આમળા કેન્ડી બનશે. હવે આપણે એક કોટનના કપડામાં સૂકવી દેશું. હવે આપણે આ કોટનનું કપડું લઈ લીધું છે, તેમાં આપણે હાથ વડે આ રીતના છૂટી છૂટી નાખી દેશું એકદમ સરસ, એટલે સરસ સુકાઈ જાય. આ રીતના આપણે ત્રણથી ચાર દિવસ છાંયે છાંયે સુકાવા દેશું. આપણે આજે સવારે સૂક્યું હોય તો કાલે સવારે આપણે આ રીતના સાઈડ ફેરવી નાખશું એટલે બધી બાજુ સુકાઈ જાય. હવે આને આપણે ત્રણથી ચાર દિવસ સુકાવા દેશું.
આપણે ત્રણ દિવસમાં મસ્ત સુકાઈ ગઈ છે. આ રીતના આપણે સુકાવા દેવાની છે આમળા કેન્ડી. તડકે આપણે એક પણ કલાક નથી રાખી. આ ઠંડો પવન એકદમ મસ્ત આપણે પૂર આવે છે એટલે આપણે એકદમ સરસ સુકાઈ ગઈ છે. આ રીતના સુકાવા દેવાની છે. હાથ હારે ચીપકવી ન જોઈએ. જરા પણ હાથ હારે ચીપકે નહીં ત્યારે આપણે સમજવું કે આપણે આમળા કેન્ડી મસ્ત થઈ ગઈ છે. હવે આપણે આમળા કેન્ડીને એકદમ મસ્ત અને છૂટી છૂટી બનાવવા માટે અને એકદમ ટેસ્ટફુલ બનાવવા માટે સાકર દરી લીધી છે. આપણે એકદમ પાવડર કરી લેવાનો છે. તેને આપણે ઉપર આ રીતના છાંટી દેશું અને એકદમ સરસ આપણે મીઠી મધુરી આમળા કેન્ડી જ્યુસી બનાવવા માટે આ રીતના આપણે બનાવીશું તો એકદમ મસ્ત બનશે. પહેલાં આપણે બે ચમચા જેટલી નાખી છે, પછી આપણે વધારે જોશે તો વધારે નાખીશું. આપણે હાથ વડે કરીશું એટલે આપણે કેન્ડી એકદમ સરસ કોટ થઈ જાય સાકર. આપણે વધારે સાકરની જરૂર નહીં પડે. એકદમ સરસ આપણે સાકર કોટ થઈ ગઈ છે. આ રીતના આપણે બનાવવાની છે. એકદમ સરસ અને છૂટો છૂટો દાણો સરસ આપણે બની ગઈ છે. આપણે કાચની જાર લઈ લીધી છે. આપણે કોઈ પણ કાચની જારમાં ભરી લેવાની છે. આ રીતના એકદમ સરસ આ રીતના આપણે ક્રન્ચી જેવો અવાજ આવે એટલે એકદમ સરસ આપણે બની ગઈ સમજવું. આ રીતના આપણે બધી કેન્ડી આ રીતના એક પેક ડબ્બામાં ભરી લેશું. તમે કોઈ પણ જાર લઈ શકો. એક પેક ડબ્બો કાચનો હોય તેમાં પણ આપણે નાખી શકીએ છીએ. આપણે એકદમ મસ્ત અને જ્યુસી આપણી આમળા કેન્ડી તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે આમળા કેન્ડી બનવી જોઈએ, એકદમ જ્યુસી. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.